ધોરાજીની ઘણા વર્ષો અગાઉ શફુરા નદીમાં વિદેશી પક્ષીઓ શફુરા નદીમાં પાણી પીવા માટે અને આજુબાજુમાં રહેણાંક માટે વિદેશી પક્ષીઓ આવતા હતા, પણ આજ શફુરા નદીમાં હાલ બેહાલ થઈ ગયા છે. તેથી અહીં સાફ સફાઈ સમયસર ન થતી હોય અને દૂષિત કાદવ કીચડ અને કચરા ઠલવાતા હોય તેમ આ શફુરા નદી દૂષિત બની ગઈ છે. શફુરા નદી દૂષિત થઈ ગઈ છે અને વિદેશી પક્ષીઓ પણ હવે આવતા બંધ થઈ ગયા છે. અને આજ શફુરા નદી દૂષિત થવાથી શફુરા નદીમાં ઢોર ઢાંકડો પાણી પીવાથી માંદા પડી રહ્યા છે તેવું ઢોર માલિકો પણ જણાવી રહ્યા છે. ત્યારે સમયસર તંત્ર દ્વારા સાફ સફાઈ થતી નથી, જેથી દૂષિત કચરો ગાંડીવેલનું સામ્રાજ્ય ખડકાયું છે, જેથી ઢોર પણ બીમાર પડે છે અને શફુરા નદીમાં આવેલ કોઝવે પણ ચોમાસા દરમિયાન પાણીમાં ગરકાવ થઈ જાય છે. અહીં આવેલ હિન્દુ મુસ્લિમ ધર્મના ધાર્મિક સ્થળોએ ચોમાસામાં જવું મુશ્કેલ બને છે. સ્થાનિક આગેવાનોએ મીડિયા સમક્ષ જણાવ્યું કે શફુરા નદીની સમયસર સાફ સફાઈ ન થતી હોય તેથી મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે અને આ નદીનો કોઝવે ઊંચો પણ બનાવવામાં આવે તેવી માંગ કરી છે.
મારું નામ આશીષભાઈ જેઠવા, સામાજિક કાર્યકર, ધોરાજી. આજે ધોરાજીમાં જ્યાં સફુરા નદી આવી રહી છે, આ નદીની અંદર ઝેરી કચરો અમુક લોકો દ્વારા નાખવામાં આવે છે, જેથી કરીને અહીંયા પશુઓ જો પાણી પીવે તો પશુઓ પણ બીમાર પડે છે. અને વર્ષો પહેલાં અહીંયા વિદેશથી પણ પક્ષીઓ આવતા હતા, પણ આ પ્રદૂષિત પાણી અને ઝેરી પાણી લીધે પંખીઓ પણ આવતા બંધ થઈ ગયા છે. ત્યારે આજે તમે સફુરા નદીની બાજુમાં પંચનાથ મહાદેવનું મંદિર આવેલું છે. ચોમાસામાં એવી સ્થિતિ થાય છે કે આ પુલ ઉપરથી પાણી જતું હોય છે, જેના કારણે લોકો પણ ત્યાં આવી નથી શકતા. અને આ સફુરા નદીની બાજુમાં 200થી 300 ખેડૂતોના ખેતરો આવી ગયા છે, ત્યારે આ ખેતરમાં લોકોને જવા માટે પણ તકલીફ પડે છે. જેથી કરીને સરકારે અને તંત્રએ આના માટે ઊંચા કોઝવે બનાવવો જોઈએ, જેથી ખેડૂતો અને હિન્દુ ધર્મના લોકો જે દર્શન કરવા માટે મંદિર આવે છે એને તકલીફ ન થાય. અને તંત્રને અવારનવાર મીડિયાના લોકો દ્વારા પણ રજૂઆત કરી છે, મીડિયા દ્વારા અભિયાન પણ ચલાવવામાં આવ્યું છે નદી સ્વચ્છ કરવા માટે, પણ તંત્ર હવે આ ખાડે કાન કરી રહ્યું એવું લાગી રહ્યું છે.
મારું નામ વીરાભાઈ.
હીરાભાઈ, શું કે કેવું પાણી છે?
પાણી બગડેલું છે બાપા, અને ઢોર પીએ તો બીમાર પડી જાય છે.
શું કહેશો, ઢોર પીતા હોય?
અને આ પાણી કાઢી નાખો ને બીજું પાણી ભરી ગયો તો સારું કહેવાય એમ.
અત્યારે ભર ઉનાળો છે, પાણી ક્યાંય નથી હવેરામાં.
હા, અટાણા તડકાના પાણી વિના રહી શકતા નથી બાપા. ક્યાં જવું? અમારે પગર કંઈ પાવું જ પડે. હવે આમાં ક્યાં અવેડા તો છે નહીં, બીજું કાંઈ છે નહીં. શું કરવું? એટલે પાવા જ પડે. વાડીઓમાં ક્યાં પાવા જાય અટાણે? બધા લીલા ઊભો હોય, કોઈ આડામાં કેનામાં અમારે જવું?
GDC news સાથે વિપુલ ધામેચા, ધોરાજી.